રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને દિયોદર નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. શ્રી રાજપૂત કરણી સેના દિયોદર તેમજ મહાકાલ સેના દિયોદર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીની હાલ તૈયારીઓ ચાલી રહી છે, જેમાં રાજકોટના લોકસભાના ઉમેદવાર પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને રાજકોટમાં લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે. ત્યારે પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજની લાગણી દુભાય તેવું વિવાદાસ્પદ નિવેદન કરતા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે એક જ માંગ પણ ઉઠવા પામી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર નાયબ કલેક્ટરને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દિયોદર તેમજ શ્રી રાજપૂત કરણી સેના દિયોદર અને મહાકાલ સેના દિયોદર અને જાગીરદાર સમાજ બનાસકાંઠા દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર લોકસભાના ઉમેદવાર તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ તેમજ રજવાડા વિશે વિવાદાસ્પદ નિવેદન કરીને સમાજ વિશે બોલતા રાજપૂત સમાજમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે, જેનાથી સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. ત્યારે અખંડ ભારતના નિર્માણ માટે ક્ષત્રિય રાજપૂત સમાજ પોતાની સ્વતંત્ર રિયાસતોને અર્પણ કરેલી છે અને ક્ષત્રિય રાજપૂત સમાજના દેશની અખંડિતતા માટે અનેક બલિદાનો આપેલા છે. ત્યારે ભૂતકાળને જ તેનો સાક્ષી છે અને રાજપૂતોની અસ્મિતાનો સોનેરી પાને અને રાજપૂતાનાના બલિદાનો સોનેરી અક્ષરે કંડારી છે. તેમ છતાં પણ એક સમાજને સારું લગાડવા તેમજ ચૂંટણીમાં મત મેળવવા નજીવા સ્વાર્થ માટે ક્ષત્રિય રાજપૂત સમાજને ટાર્ગેટ બનાવીને બિનજવાબદાર રીતે નિવેદન કરેલ છે. ત્યારે સમગ્ર સમાજ માટે નિંદનીય અને દુઃખ જ સમાન છે. ત્યારે રાજપૂત સમાજ આ ઘટનાને સખત શબ્દોમાં આગામી સમયમાં પરસોત્તમ રૂપાલા સામે ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ થાય અને મોવડી મંડળ દ્વારા તેમનું સભ્યપદ રદ કરે તેવી રજૂઆત સાથે રાજપૂત સમાજની ઉગ્ર માંગ જોવા મળી હતી.
અમારો ક્ષત્રિય સમાજનો એક જ વિરોધ છે રૂપાલાથી, બીજા કોઈથી અમારે વિરોધ નથી. અને એની ટિકિટ રદ કરે એ અમારી માંગણી છે. અને જો એ ટિકિટ રદ નહીં કરી તો એના માટે આખા ભારતભરમાં એમને ભોગવવાનો વારો આવશે, આખા ભાજપને. અમારે મોદી સાહેબથી કોઈ વિરોધ નથી, કોઈ અમારે કોઈ ગન્યાતી અન્યાતી કોઈ જ નથી વિરોધ. અમારે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. અમારા ક્ષત્રિય સમાજ માટે એણે જો અંગ્રેજો વિશે બોલ્યો હોય તો એને અમે કહેવા માંગા છે કે તને અમે પડકારવા તૈયાર છો અમે ક્ષત્રિય સમાજ.
આ આવેદનપત્ર રૂપાલાજીએ જે વિરોધ અમારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે ખરાબ અભદ્ર ટિપ્પણી કરી હતી, જેના લીધે પૂરા રાજપૂત ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ છે. જ્યાં સુધી ભાજપ આ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી પૂરા ભારતભરની અંદર અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને ભાજપને એક પણ સીટ જીતવા નહીં દઈએ જ્યાં સુધી આરઆઈ ભાજપ ટિકિટ રૂપાલાની રદ નહીં કરે ત્યાં સુધી. બીજા કોઈ બી ઉમેદવારોને એ જગ્યાએથી લડાવવા માટે મોકલી શકે છે. અમે ભાજપનો ત્યાં સમર્થન કરશું. જો રૂપાલાને ટિકિટ ત્યાંથી મળી તો ઉગ્રથી ઉગ્ર એમનો વિરોધ થશે.
Subscribe now and press the bell icon. Never miss an update.